નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી આપણે મળવાનું થયું. હું મિતેશ દુધાની આપ દરેક મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, જી હા મિત્રો, આંતરિક વેપાર. તમારી નજરની સમક્ષ આંતરિક વેપારનો અર્થ આપણે જોવાનો છે અને વેપારી પ્રવૃત્તિઓનું કઈ પ્રકારનું રહે છે વર્ગીકરણ, એના વિશે આપણે એની ચાર્ટની રજૂઆત કરવાની છે. તો વેપારી માટે કયા પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે એનું વર્ગીકરણ અને આંતરિક વેપારનો અર્થ સમજવા માટે તૈયાર છીએ? ઓકે, ચાલો તૈયાર થઈ જઈએ. આંતરિક વેપારનો અર્થ, જી હા મિત્રો, આંતરિક વેપાર, ઇન્ટરનલ ટ્રેડ. આંતરિક વેપાર, ઇન્ટરનલ ટ્રેડ. તો આંતરિક વેપાર એટલે શું? બે પ્રકારના વેપાર છે, ફરી એક વખત કહી દઉં, આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર. તો આંતરિક વેપાર એટલે ટૂંકી ભાષામાં પ્રથમ આપણે વેપારની ચર્ચા કરીએ. વેપાર એટલે શું? બહુ સીધી વસ્તુ કે વસ્તુ હોય કે સેવા હોય, એના બદલામાં જ્યારે આપણે નાણાંનો શું કરીએ છીએ? વિનિમય, તો એને આંતરિક વેપાર કહેવાય. દાખલા તરીકે હું કોઈ સ્ટેશનરીની દુકાને જાઉં અને એમને હું પૈસા ચૂકવું, એના બદલામાં એ મને પુસ્તક આપે, તો એક વસ્તુના બદલામાં મેં એમને નાણાં ચૂકવ્યા. દાખલા તરીકે ડીજીવીસીએલ, દક્ષિણ ગુજરાત વીજ કાઉન્સિલિંગ લિમિટેડ જે છે એ આપણે લાઇટ બિલ ભરીએ, આપણને સેવા આપે છે, લાઇટ બિલની સેવા. દાખલા તરીકે બસની અંદર આપણે કોઈ સુવિધા મેળવીએ છીએ, એ સેવા લઈએ છીએ, પણ લાઇટ બિલ અને બસ આ બંનેના સુવિધાની સાથે આપણે નાણાં ચૂકવીએ છીએ. તો આગળ વધીએ. વેપારનો મુખ્ય હેતુ છે ગ્રાહકોને વસ્તુ કે સેવા આપવી અને સાથે સૌથી મેન હેતુ, યસ મિત્રો, એ છે નફો મેળવવાનો, પ્રોફિટ. ઘણી રીતે દેશની સરહદની અંદર જો વેપાર થતો હોય, ભૌગોલિક સીમાઓની અંદર, દેશની ભૌગોલિક સીમાઓની અંદર જે વેપાર થાય એને આંતરિક વેપાર કહેવાય. જુદા જુદા વિસ્તારોની અંદર, દેશની અંદર, પ્રદેશોની અંદર કે રાજ્યની અંદર આવો જે વેપાર છે એને આંતરિક વેપાર કહેવાય, ઇન્ટરનલ ટ્રેડ. એક દેશની અંદર વેપાર થાય, એ ચાહે પ્રદેશ હોય, ગામ હોય, રાજ્ય હોય કે સરહદ હોય, જેની અંદર વેપાર થાય છે એ આંતરિક વેપાર છે. અને આંતરિક વેપાર કુદરતી સાધનોમાંથી, સંપત્તિમાંથી અસમાનતાની વહેંચણી કરવાને કારણે ઉત્પાદક દેશની અંદર જુદા જુદા વિસ્તારમાં પથરાયેલા છે.
આવા ઉત્પાદકો કંઈક ને કંઈક નવી નવી પેદાશો બનાવે છે. આવી પેદાશો શા માટે બનાવવામાં આવે છે? યસ, તો કે ગ્રાહકો સુધી પહોંચાડવા માટે. ગ્રાહકો આ પેદાશ વાપરી શકે, વપરાશ કરી શકે એવા હેતુથી ઉત્પાદકો દેશની અંદર કંઈક કેટલી બધી પેદાશો બનાવે છે. આવી પેદાશો ગ્રાહકો સુધી પહોંચાડે છે. આવી પેદાશોનું એ ઉત્પાદન કરે છે. મતલબ દેશની સીમાની અંદર, મતલબ દેશના વિસ્તારની અંદર, ગામની અંદર, પ્રદેશની અંદર, રાજ્યની અંદર જો વેપાર થાય તો એને આંતરિક વેપાર કહેવાય. આગળ વધીએ. આંતરિક વેપાર તો કે દેશની ભૌગોલિક સીમાઓની અંદર થતા વેપારને આંતરિક વેપાર કહેવાય. બરોબર? આંતરિક વેપારના એક બે ઉદાહરણ પણ તમને આપું. દાખલા તરીકે આસામથી આપણે ગુજરાતમાં ચા લાવીએ, અથવા તો તાલાળાની ગીરની જે કેસર કેરી છે એ આપણે કોઈ અન્ય પ્રદેશમાં મોકલીએ, દાખલા તરીકે કોઈ રાજ્યમાં મોકલીએ, તો ભારતની જ અંદરના રાજ્ય, ભારતની જ અંદરના પ્રદેશો વચ્ચે જે વેપાર થાય છે, યસ, એ આંતરિક વેપાર છે. તો આંતરિક વેપારમાં જે તે દેશનું ચલણ, તોલમાપ, વેપારી રીત રીસમ બધામાં સરખી છે, કાયદાકીય રીતે સમાન હોય છે. રૂપિયા તો કે ઇન્ડિયાનું જ ચલણ છે, પછી ગમે ત્યાં રાજ્યોમાં તમે વેપાર કરો, ઇન્ટરનલ ટ્રેડ બની જશે. તો આંતરિક વેપારમાં માલની હેરફેર માટે સરળતા રહે છે, કારણ તો કે સમય પણ ઓછો લાગે છે અને જોખમ પણ ઓછું છે, કારણ કે એ ઇન્ટરનલ ટ્રેડ છે, દેશની અંદર જ વેપાર થવાનો છે. હવે તમે સમજી ગયા હશો આ આંતરિક વેપાર છે. તો આંતરરાષ્ટ્રીય વેપાર એટલે શું? દેશ દેશ વચ્ચે જ્યારે વેપાર થશે, જી હા મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાશે એને. તો આ હતું આંતરિક વેપાર. હવે જે પ્રવૃત્તિ છે, વેપારી પ્રવૃત્તિઓ જે થાય છે, એનો એક ચાર્ટ, એનું એક એનાલિસિસ, એનું એક વર્ગીકરણ આપણે જોઈએ. તો વર્ગીકરણ શું છે? તો કે સરહદની દ્રષ્ટિએ, વિતરણની દ્રષ્ટિએ, નાણાંની ચુકવણીની દ્રષ્ટિએ અને માલ રવાનગીની દ્રષ્ટિએ વેપારના પ્રકાર પડે છે. ફરી રિપીટ કરું my dear friends, સરહદની દ્રષ્ટિએ, વિતરણની દ્રષ્ટિએ, નાણાં ચુકવણીની દ્રષ્ટિએ અને માલની રવાનગીની દ્રષ્ટિએ. હવે તમે જુઓ, સરહદની દ્રષ્ટિએ બે પ્રકાર, આંતરિક વેપાર અને વિદેશ વેપાર. વિદેશ વેપારને આંતરરાષ્ટ્રીય વેપાર તરીકે પણ ઓળખી શકાય. વિતરણની દ્રષ્ટિએ પ્રત્યક્ષ રૂબરૂ વેપાર થાય, પરંતુ પરોક્ષ, હવે પરોક્ષમાં બંને જથ્થાબંધ અને છૂટક. ત્યાર પછી નાણાં ચુકવણીની દ્રષ્ટિએ શાખ પર વેપાર એટલે કે ઉધાર વેપાર અને રોકડ વેપાર એટલે કે રોકડે પૈસાથી વેપાર કરી દેવો. અને માલની રવાનગીની દ્રષ્ટિએ પણ એના બે પ્રકાર છે, એક હાજરનો વેપાર અને એક વાયદાનો વેપાર. હાજરનો વેપાર અને વાયદાનો વેપાર ખૂબ મહત્વના ટોપિક. વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ સરહદની દ્રષ્ટિએ, વિતરણની દ્રષ્ટિએ, નાણાં ચુકવણીની દ્રષ્ટિએ અને માલની રવાનગીની દ્રષ્ટિએ.
સરહદની દ્રષ્ટિએ બે પ્રકાર, આંતરિક વેપાર અને વિદેશ વેપાર. વિતરણની દ્રષ્ટિએ પ્રત્યક્ષ વેપાર અને પરોક્ષ વેપાર. પરોક્ષ વેપારમાં બે પ્રકાર, જથ્થાબંધ અને છૂટક. નાણાં ચૂકવણીમાં શાખ ઉપર અને રોકડ. માલની રવાનગીમાં હાજર હોય તો અને વાયદાનો વેપાર. આ હતા વેપારની પ્રવૃત્તિઓનું વર્ગીકરણના બાબતો. આની આગળ આપણે ચર્ચા કરી આંતરિક વેપારનો અર્થ અને આંતરિક વેપાર વિશે થોડી ઘણી નાની માહિતી મેળવી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે, અવારનવાર મળતા રહીશું. Thank you. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. ફરી મળીશું. Thank you.